નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox માં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈએ ખૂબ અગત્યનો મુદ્દો જે આવનારી GPSC 1-2ની પરીક્ષામાં પણ આપણે ખૂબ મદદરૂપ થશે અને વર્ગ 3ની અંદર પણ પૂછાઈ શકે તેવો મુદ્દો અને વૈશ્વિક ધોરણે ચર્ચામાં રહેલો મુદ્દો એટલે કોરોના વાયરસ. તો આપણા લેક્ચરની અંદર કોરોના વાયરસ વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે આ વાયરસ ક્યાંથી ફેલાણો. તો ચીનનું એક શહેર જેનું નામ છે વુહાન. આપણે મેપની અંદર પણ જોઈએ કે વુહાન ક્યાં આવેલું છે, તો અહીંયા આવેલું છે આ વુહાન નામનું શહેર અને ત્યાંથી આ કોરોના વાયરસ ફેલાયેલો છે. આ ચીન, એનું કેપિટલ બીજિંગ. હવે સૌપ્રથમ આપણે જોઈએ આ ઇમેજ, જે આ કોરોના વાયરસની ઇમેજ છે કે આ એનો લુક, એની ઉપર અહીંયા તમને આમ ખીલ્લા પ્રકારનો કંઈક વસ્તુ દેખાઈ રહી છે, એ છે પ્રોટીન, એને કહેવાશે પ્રોટીન સ્પાઇક, એટલે કે પ્રોટીનના ખીલાઓ આપણે એને એનું ગુજરાતી કરી શકીએ. તો આ કોરોનાની ઇમેજ છે. ત્યારબાદ આપણે કોરોનાની 3D image પણ જોઈએ કે ખરા અર્થમાં 3Dની અંદર કેવો દેખાતો હોય છે. તો આ છે કોરોનાની 3D image. તો આ મુખ્ય કોરોના અને ત્યારબાદ એની ઇન્ટરનલ ઇમેજ. તો આ કોરોના વાયરસ કે જેણે વિશ્વની અંદર કહેર મચાવેલો છે અને ઘણા બધા લોકોના મૃત્યુ આ કોરોના વાયરસના કારણે થયેલા છે. આ વાયરસ એનું નામ શા માટે કોરોના પડ્યું? તો એના દેખાવ પરથી જ ખ્યાલ આવે કે ભાઈ રાજાનો મુકુટ હોય એની જેવોનો દેખાવ છે અને એટલે એને આપણે કહીએ ક્રાઉન, અને એના ઉપરથી નામ એનું પડ્યું કોરોના. આ વાયરસને કારણે ચીનના 5 જેટલા શહેરોને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યા હતા. ત્યાંથી કોઈ એ શહેરમાંથી બહાર ન જઈ શકે તથા બહારના કોઈ વ્યક્તિ તે શહેરોની અંદર પ્રવેશ કરી શકે નહીં. આ કયા કયા શહેરો? તો એક તો વુહાન કે જ્યાંથી આ કોરોના વાયરસ ફેલાયો, ત્યારબાદ ફુઆંગેંગ, એઝોઈ, શિન્જિયાંગ અને ક્વિન્જિયાંગ. તો આ 5 શહેરો સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યા હતા. શાળા કોલેજોની અંદર રજાઓ રાખવામાં આવી હતી, પરીક્ષાઓ રદ કરવામાં આવી હતી. હવે આ કોરોના વાયરસની સૌપ્રથમ હાજરી કોણે નોંધી હતી? હવે અત્યારે આપણે સમજીએ કે ભાઈ આ જે કોરોના વાયરસ છે એ પહેલાં પણ ચર્ચામાં રહેલો, 6 જેટલા અલગ અલગ કોરોના વાયરસ ચર્ચામાં રહેલા, પરંતુ તે માણસોને ઇફેક્ટ કરનારા નહોતા. એક સાતમો એવો વાયરસ છે કે જેણે હ્યુમનને ઇફેક્ટ કર્યો અને ઘણી ખરાબ અસર એણે દેખાડી અને એટલે આ વૈશ્વિક સ્તરે ચર્ચાની અંદર રહ્યો. તો વર્ષ 2003ની અંદર બ્રિટનની અંદર કાર્યરત એક ચીની ડૉક્ટર જેનું નામ હતું પુન લીટે, એમણે સૌપ્રથમ કોરોના વાયરસની હાજરી નોંધી હતી. પરંતુ એ સમયગાળામાં 2003ના સમયગાળામાં કોરોના વાયરસ સુષુપ્ત અવસ્થામાં હતો, એટલે કે તે કોઈ હ્યુમનને કાંઈ ઇફેક્ટ કરી શકે એવી કોઈ સંભાવનાઓ નહોતી. પરંતુ હવે એણે એનો કહેર દેખાડવાનું શરૂ કરી દીધું છે. આપણે વધુ આગળ જોઈએ તો શેમાંથી આ વાયરસ ફેલાયો? તો ઘણા લોકોનું એવું કહેવું છે, જેમ કે ચાઇનીઝ ત્યાંની ગવર્મેન્ટે એવું કીધું કે ભાઈ આ વાયરસ કીડી ખાવામાંથી ફેલાયો છે, જેને આપણે પેંગોલિન કહેતા હોઈએ છીએ. અહીં ઇમેજમાં તમે જોઈ શકો, આ છે કીડીખાવ પેંગોલિન. ઉપરાંત ચાઇનાના લોકોએ એવું પણ કીધું કે ભાઈ ચામાચીડિયાના સૂપ અથવા તો સાપ વગેરેમાંથી પણ ફેલાયેલો છે. એટલે કે કોરોના વાયરસને ફેલાવા બાબતે ઘણા બધા મતમતાંતરો છે. પરંતુ ઇઝરાયલની બાયોલોજિકલ વેપન્સ ટીમના એક સદસ્ય, જેનું નામ છે દાની સોહામ, કે જેમણે વર્ષ 1970થી લઈને વર્ષ 1991 સુધી આ ઇઝરાયલની આ સંસ્થાની અંદર આ ટીમમાં એમણે કામ કરેલું છે, કે જે બાયોલોજિકલ વેપન્સ પર કામ કરનારી હતી. એમણે એવું કહ્યું કે વુહાન શહેરની અંદર ચીનની બાયોલોજિકલ વેપન્સ પર કામ કરનારી લેબોરેટરી આવેલી છે અને આ વાયરસ તે લેબોરેટરીમાંથી રિલીઝ થયો છે, ત્યાંથી ફેલાયો છે. એનો મતલબ કે ચીન બાયોલોજિકલ વેપન્સ પર કામ કરી રહ્યું હતું. તો એમનું આવું કહેવું છે. એટલે આ બાબતે ઘણા બધા મતભેદો જોવા મળી રહ્યા છે. હવે આ વાયરસ ફેલાશે એવો ઉલ્લેખ પણ એક નવલકથાની અંદર કરવામાં આવ્યો હતો. આ એક સંજોગો છે કે વર્ષ 1981ની અંદર એક અમેરિકન વ્યક્તિ દ્વારા લખાયેલી એક નવલકથા, જેનું નામ છે the eyes of darkness, જેના લેખક ડીન કુન્ઝે, એમણે આ નવલકથાના 39મા ચેપ્ટરની અંદર એમણે ઉલ્લેખ કર્યો હતો કે ભાઈ આવનારા સમયની અંદર ચીનના વુહાન શહેરમાંથી એક વાયરસ ફેલાશે. અહીં તમે જોઈ શકો, અહીંયા લખેલું છે, અને એનું નામ હશે વુહાન 400. તો આવો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો અને આખરે સંજોગો એવા પણ બન્યા કે ચીનના વુહાન શહેરમાંથી એક વાયરસ ફેલાયો પણ ખરો. ત્યારબાદ આપણે આગળ વધીએ કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન આ બાબતે શું કામગીરી કરી રહી છે. તો સૌપ્રથમ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને તો એક આંતરરાષ્ટ્રીય કટોકટી જાહેર કરી 30 જાન્યુઆરી 2020ના રોજ કે ભાઈ કોરોના વાયરસ વિશ્વની અંદર ઝડપથી પ્રસરી રહ્યો છે, 90થી પણ વધુ દેશોમાં કોરોના વાયરસ ફેલાઈ ચૂક્યો છે. ઉપરાંત વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એવું પણ કીધું કે ચીનના અધિકારીઓ, ચીનના ડૉક્ટરો આ બાબતે જે સહયોગ આપવો જોઈએ તે સહયોગ આપી રહ્યા નથી અને આખરે એની અસરોને ધ્યાનમાં રાખીને 30મી જાન્યુઆરી 2020થી આંતરરાષ્ટ્રીય સ્વાસ્થ્ય કટોકટી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને જારી કરી દીધી છે. શા માટે જારી કરી? તો બીજું એક public health emergency of international concern. તો આ અંતર્ગત જે કાંઈ માપદંડો હોય છે કે ભાઈ કેવી પરિસ્થિતિ થાય તો આંતરરાષ્ટ્રીય સ્વાસ્થ્ય કટોકટી જાહેર કરવાની, તો એ માપદંડો પૂર્ણ કરી ચૂક્યું છે કોરોના વાયરસ. વિશ્વમાં એનો વ્યાપ ઘણો વધી ગયેલો છે અને ચીન સિવાય અન્ય દેશોમાં પણ પ્રસરી ગયો છે અને એટલા માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આંતરરાષ્ટ્રીય સ્વાસ્થ્ય કટોકટી જાહેર કરી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કોરોના વાયરસને એક નવું નામ પણ આપ્યું છે. ખાસ કરીને આવનારી બિન સચિવાલયની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કોરોના વાયરસને શું નામ આપ્યું? આપણે આ નામ યાદ રાખી લઈએ, જેનું નામ છે કોવિડ-19, COVID-19. આ સિવાય બીજા પણ આ કોરોના પ્રકારના અલગ વાયરસ ભૂતકાળની અંદર જોવા મળેલા છે, જેમ કે એક છે MERS, Middle East Respiratory Syndrome, કે જે વર્ષ 2012ની અંદર સાઉદી અરેબિયાની અંદર જોવા મળ્યો હતો સૌપ્રથમ. આ ઉપરાંત 2002-3ની અંદર એક સાર્સ નામનો વાયરસ ફેલાયો હતો, જેનું નામ હતું સિવિયર એક્યુટ રેસ્પિરેટરી સિન્ડ્રોમ, કે જે સિવેટ નામના એક પ્રાણીમાંથી ફેલાયો હતો. અહીં તમે ઇમેજમાં જોઈ શકો, આ સિવેટ નામનું સસ્તન વર્ગનું પ્રાણી છે, તો એમાંથી પણ આ વાયરસ ફેલાયો હતો. તો આ જે જૂના જે વાયરસ હતા એટલા બધા ઘાતક નહોતા, પરંતુ વર્તમાનની અંદર જોવા મળેલો વાયરસ ખૂબ જ ઘાતકી સાબિત થયો છે. ત્યારબાદ જોઈએ એના લક્ષણો કેવા હોય છે, તો કે તીવ્ર તાવ આવી જાય, છાતીની અંદર દુખાવો થાય, ઉધરસ આવે. આના માટે જે તમામ ટેલિકોમ કંપનીઓએ જે કોલરટ્યુન શરૂ કરી તો એની અંદર પણ ઉધરસથી શરૂઆત થાય છે. આપણે જોયું તો છાતીમાં દુખાવો થાય, કફ થાય, ઉધરસ થાય, તેવા તેના બધા લક્ષણો રહેલા છે. ભારત સરકારે પણ આના માટે પગલાઓ ભરવાના શરૂઆત કરી દીધી છે. એડવાઇઝરી જારી કરી છે, ચીનનો પ્રવાસ નહીં કરવાની સલાહ આપી છે. ઉપરાંત ચીનમાંથી આવનારા લોકોના વિઝાઓ પણ રદ કરી દેવામાં આવ્યા છે. આ સિવાય વિશ્વના જે અન્ય દેશોની અંદર, જેમ કે ઇટાલીની અંદર પણ ખૂબ કહેર આ વાયરસનો જોવા મળ્યો છે, તો ત્યાંના લોકોના પણ વિઝાઓ કેન્સલ કરી દેવા, આ બધી કામગીરીઓ ભારત સરકાર કરી રહી છે. આ ઉપરાંત જોઈએ કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને શું કીધું કે ભાઈ, સી ફૂડ થકી કોરોના વાયરસ ફેલાયો છે. આના માટે આગળ શું કરી શકાય ભારત સરકારે? તો કે મુસાફરોની એરપોર્ટ ઉપર થર્મલ સ્કેનિંગની પ્રક્રિયા શરૂ કરી છે કે દેશના તમામ મહત્ત્વના એરપોર્ટ, આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કે જ્યાંથી વિદેશી મુસાફરો મુસાફરી કરતા હોય છે, તો ત્યાં એનું થર્મલ સ્કેનિંગ કરવામાં આવશે. કોઈ એવા કોરોનાના લક્ષણ દેખાય તો એમને સીધા એ કોરોના માટે બનાવેલા વોર્ડની અંદર મોકલવામાં આવશે, એમના ટેસ્ટિંગ કરવામાં આવશે. આવી બધી સુવિધાઓ ભારત સરકારે પણ શરૂ કરી દીધી છે. ત્યારબાદ Director General of Health Services, એમણે એક જોઈન્ટ મોનિટરિંગ ગ્રુપ તૈયાર કર્યું છે કે જે લોકોનું ટેસ્ટિંગ થાય એમના બ્લડ સેમ્પલ વગેરે ટેસ્ટ માટે મોકલી રહ્યું છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી, જે સંસ્થા પુણે ખાતે આવેલી છે, કે જેથી કરીને ભારતની અંદર કોરોના વાયરસ ફેલાય નહીં. અને આપણે યાદ રાખીએ કે ભાઈ, કોરોના માટે ભારતની કઈ સંસ્થાને સેમ્પલ ટેસ્ટ નોડલ એજન્સી તરીકે ઘોષિત કરવામાં આવી? તો National Institute of Virology, Pune. ત્યારબાદ રેપિડ રિસ્પોન્સ ટીમ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર તૈનાત કરવામાં આવી છે. ઉપરાંત તમિલનાડુના એક ડૉક્ટર છે, એમણે કોરોના વાયરસ સામે લડી શકે એવી એક હર્બલ ઔષધિ તૈયાર કરવાનો પણ તેમણે દાવો કર્યો છે. આ સિવાય Insurance Regulatory and Development Authority of India, જેને આપણે ઈરડા કહેતા હોઈએ છીએ, એમણે તમામ વીમા કંપનીઓને પણ કીધું કે ભાઈ, તમે એવી વીમા પોલિસી બનાવો કે જેની અંદર કોરોના વાયરસગ્રસ્ત કોઈ વ્યક્તિ હોય તો એને લગતો કોઈ આ જે રોગ છે એ નીતિનો સમાવેશ એની અંદર થઈ જાય. કોરોનાની ચપેટમાં કોઈ વ્યક્તિ એને કેટલા કેટલા રકમ મળી શકે વીમા થકી, એવી તમે નીતિઓ બનાવો, એવો પણ ઇરડાએ વીમા કંપનીઓને આદેશ કર્યો છે. ત્યારબાદ ભારતની અંદર ક્યાં ક્યાંનો કેર જોવા મળ્યો? તો ભારતમાં સૌ પ્રથમ કેસ જોવા મળ્યો કેરળના ત્રિશુર જિલ્લાની અંદર. આ સિવાય બીજી એક બાબત આપણે યાદ રાખીએ કે કોરોના વાયરસને આયાત કરવા માટેના રેન્કિંગ પણ પબ્લિશ કરવામાં આવ્યા, જેમાં ભારતનો રેન્ક હતો 17મો. તો ભારત માટે ખૂબ સારી બાબત કહી શકાય કે ભારત આ રેન્કિંગમાં ઘણું પાછળ છે. હવે કોણે આ રેન્કિંગ તૈયાર કર્યો હતો? તો જર્મનીની અંદર એક આવેલી સંસ્થા છે રોબર્ટ કોચ ઇન્સ્ટિટ્યૂટ અને બીજી હમ્બોલ્ટ યુનિવર્સિટી. તો આ બંને યુનિવર્સિટી, આ બંને સંસ્થાઓના સાયન્ટિસ્ટોએ આ રેન્કિંગ પબ્લિશ કર્યો, જેમાં ભારત રહ્યું 17મા રેન્કે. કોરોના વાયરસને આયાત કરવાનું સૌથી વધુ જોખમ કયા દેશમાં?
તો એ દેશ છે થાઈલેન્ડ. આ સિવાય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી એક સંસ્થા છે જેનું નામ છે National Centre of Disease Control. આ સંસ્થાના ડૉક્ટરોની અલગ અલગ ટીમ બનાવવામાં આવી અને જેને મોકલવામાં આવી નેપાળ સરહદના વિસ્તારોની અંદર. ભાઈ એ સરહદથી કોઈ ભારતની અંદર પ્રવેશ કરનારું હોય અને એમાં જો કોરોનાનો ચેપ હોય તો તેમને પણ ઝડપથી સારવાર આપી શકાય અને ભારતની અંદર કોરોનાને ફેલાવાને અટકાવી શકાય. તો આ એક આખી ટીમ પણ તૈયાર કરવામાં આવી છે. આ સિવાય ભારત સરકાર દ્વારા એક અન્ય એક મહત્વનું પગલું લેવાયું કે Director General of Foreign Trade એણે 26 જેટલી અલગ અલગ ઔષધિઓ એના ઉપર પ્રતિબંધ મૂકી દીધો કે ભાઈ વિદેશથી આપણે આ ઔષધિઓ અત્યારે મગાવશું નહીં, જેની અંદર પેરાસિટામોલ, વિટામિન B1, vitamin B12ને લગતી અન્ય કોઈ દવાઓ, તો આ બધી દવાઓનો પણ એમાં સમાવેશ કર્યો છે. ત્યારબાદ આપણે જોઈએ કે આ વાયરસને કારણે કઈ કઈ આંતરરાષ્ટ્રીય સમિટ કોઈ હોય, કઈ રમતો હોય, એ બધું કેન્સલ કરવામાં આવ્યું. નવી દિલ્હી ખાતે યોજાનારો International Shooting Sport Federation World Cup એટલે કે ISSF shooting world cup એને પણ રદ કરવામાં આવ્યો છે. આ સિવાય મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ યોજાવાની હતી સ્પેનના બાર્સેલોનાની અંદર, તો એને પણ હવે રદ કરી દેવામાં આવી છે. અમેરિકાએ પણ આસિયાન શિખર સંમેલન એને પોસ્ટપોન કરી દીધું છે. જીનીવા ઇન્ટરનેશનલ મોટર શો એ પણ હવે રદ કરી દેવામાં આવ્યો છે. વિશ્વના કેટલાક અગત્યના અને ખૂબ મોટા મોટર શોમાંનો એક જીનીવા ઇન્ટરનેશનલ મોટર શો એ પણ હવે રદ. ત્યારબાદ મલેશિયાની અંદર અઝલાન શાહ હોકી ટુર્નામેન્ટ યોજાવાની હતી, એને પણ હવે પોસ્ટપોન કરવામાં આવી છે. ત્યારબાદ ચીનના વુહાનની અંદર કે જ્યાંથી આ વાયરસ ફેલાયેલો છે ત્યાં જ એશિયા બેડમિન્ટન ચેમ્પિયનશિપ યોજાવાની હતી, પરંતુ હવે એ સ્થળ બદલીને કરી નાખવામાં આવ્યું છે ફિલિપાઇન્સની રાજધાની મનીલાની અંદર. આ ઉપરાંત અમૃતસર ત્યાં અટારી વાઘા બોર્ડર જે બીટિંગ રિટ્રીટ સેરેમની યોજાતી હોય છે, તો આ સેરેમનીને અચોક્કસ મુદત માટે થઈને બંધ કરવામાં આવી છે, જેથી કરીને લોકો એકઠા ના થાય. આ સિવાય બેંકોકની અંદર યોજાનાર Asia Cup world ranking tournament જે બેંકોકમાં યોજાવાની, તો એમાંથી ભારતની ટીમ ખસી ગઈ છે કે ભાઈ હવે અમે આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા નથી. ત્યારબાદ તમામ ટેલિકોમ કંપનીઓએ કોરોના વાયરસ અંગે કોલરટ્યુન પણ શરૂ કરી. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો કે આની અસરો કેવી અન્ય કયા દેશોની અંદર પણ જોવા મળી. તો ચીનની બહાર કોરોનાના કારણે પ્રથમ મૃત્યુ થયું હોય કોઈ વ્યક્તિનું, તો એવો દેશ કયો? તો કે ફિલિપાઇન્સની અંદર સૌ પ્રથમ મૃત્યુ થયું ચીનની બહાર. ત્યારબાદ માણસમાંથી કૂતરાની અંદર કોરોના થયો હોય તેવો પ્રથમ કેસ ક્યાં જોવા મળ્યો? તો એ કેસ જોવા મળ્યો હોંગકોંગની અંદર. હવે આ કોરોના વાયરસને કારણે વૈશ્વિક અર્થતંત્ર પર ઘણી ખરાબ અસર થઈ રહી છે. ખાસ ચીનને તો અસર થઈ જ રહી છે, પરંતુ એની અસર વિશ્વના ઘણા બધા દેશોને પણ થઈ રહી છે. તો બેંક ઓફ અમેરિકા કોર્પોરેશન, તો એમણે એવું અનુમાન લગાડ્યું કે વર્ષ 2020ની અંદર ગ્રોથ જે રહેશે એ 2.8% જેટલો રહેશે. અને 2008ની મંદી બાદ OPEC, Organisation of Petroleum Exporting Countries, તો એ પોતાનું ક્રૂડ ઓઇલનું ઉત્પાદન ઘટાડવા જઈ રહ્યું છે. ઓપેકનું સૌથી અગત્યનું મેમ્બર કોઈ હોય તો એ છે સાઉદી અરેબિયા. તો સાઉદી અરેબિયાએ પણ ઘોષણા કરી કે ભાઈ એપ્રિલ 2020થી તેઓ ક્રૂડ ઓઇલના ઉત્પાદનમાં ઘટાડો કરી દેશે અને આ ઓપેક દ્વારા થનારો ઘટાડો 2008ની મંદી પછીનો સૌથી મોટો ઘટાડો છે. એટલે કે કોરોના વાયરસે દરેક ક્ષેત્રની અંદર વિશ્વના દેશોને ચપેટમાં લીધા છે. ત્યારબાદ અમેરિકાએ એક ટાસ્ક ફોર્સનું પણ ગઠન કર્યું છે કે આ ટાસ્ક ફોર્સ જેમાં એક ભારતીય મૂળના સભ્યોનો પણ સમાવેશ કર્યો છે, જેનું નામ છે સીમા વર્મા, કે આ ટાસ્ક ફોર્સ થકી અમેરિકાની અંદર કોરોનાને કેમ અટકાવી શકાય. અને વર્લ્ડ બેન્કે પણ 12 અબજ ડોલરની સહાયતા જારી કરી છે કે કોરોના સામે લડવા માટે, કે જે દેશો કોરોનાની ચપેટમાં આવ્યા છે તો એ ઝડપથી આ વાયરસમાંથી ઉગરી જાય, ત્યાંના લોકોની સલામતી જળવાઈ રહે એ માટે થઈને વર્લ્ડ બેન્કે 12 અબજ ડોલરની સહાય જારી કરી. આ ઉપરાંત આપણે યાદ રાખીએ કે અમેરિકાએ પણ, અમેરિકાની અંદર ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં જાહેર કર્યું કે ભાઈ 8 બિલિયન ડોલર જેટલી સહાય આપશે, પણ એ માત્ર અમેરિકા માટે છે, નહીં કે અન્ય દેશો માટે. ત્યારબાદ આ વાયરસ સામે લડવાની રસી, તો ઘણા બધા વિશ્વના દેશો આ વાયરસ સામે લડવાની રસી તૈયાર કરી રહ્યા છે, લેબોરેટરીની અંદર ટેસ્ટિંગ થઈ રહ્યું છે. તો આના માટે પહેલાં તો એનો 3D map તૈયાર કરવામાં આવ્યો અને એ તૈયાર કર્યો ટેક્સાસ યુનિવર્સિટીના સાયન્ટિસ્ટોએ કોરોનાનો 3D map. અહીં તમે ઇમેજમાં જોઈ શકો, આ છે કોરોના વાયરસનો 3D map. ત્યારબાદ એની પ્રથમ તસવીર પણ લેવામાં આવી Shenzhen National Clinical Medical Research Centre અને Southern University of Science and Technology. તો આ બે સંસ્થાઓના સાયન્ટિસ્ટોએ ભેગા મળીને કોરોના વાયરસની 3D તસવીર લીધી અને કોની મદદથી? તો કે ફ્રોઝન ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ એનાલિસિસ ટેકનોલોજીની મદદથી આ તસવીર લેવાય. આનાથી શું ફાયદો થશે? તો કે આ કોરોના વાયરસનું બિહેવિયર કેવું છે ખ્યાલ પડશે અને બિહેવિયરને આધારે તેની રસી બનાવવાની અંદર સરળતા પડશે. ત્યારબાદ ભારત માટે પણ એક ગૌરવની વાત કહી શકાય, ભાઈ ઓસ્ટ્રેલિયાની અંદર એક ભારતીય મૂળના સાયન્ટિસ્ટ કાર્યરત છે, જેનું નામ છે SS વાસન. તો તેઓ ઓસ્ટ્રેલિયાને પશુ સ્વાસ્થ્ય પ્રયોગશાળાની અંદર આ કોરોના વાયરસ સામે લડવાની રસી બનાવવા માટે કામગીરી કરી રહ્યા છે. ઉપરાંત અમેરિકન એક સંસ્થા છે ગિલિયડ સાયન્સ, કે જે અમેરિકન બાયોટેકનોલોજીકલ કંપની છે, તો તેમણે પણ એક રેમડેસિવિર નામની એક કોરોના સામે લડવા માટેની રસી ડેવલપ કરી છે. ઉપરાંત પંજાબ સરકારે કંઈક એપ્લિકેશન પણ લોન્ચ કરી રહ્યું છે. તો ભારતના અને રાજ્યો, વિશ્વના ઘણા બધા દેશો પણ કોરોના સામે લડવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ઝડપથી આ વાયરસ દૂર થાય અને લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. તો દોસ્તો, આ માહિતી હતી કોરોના વાયરસ વિશે, તેને કારણે વિશ્વના દેશો પર થનારી અસરો વિશે, આ ઉપરાંત તેના માટે કેવી કામગીરીઓ થઈ રહી છે તેના વિશે. જો દોસ્તો આપને વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરો, વર્લ્ડ ઇનબોક્સની ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો. Thank you very much.